વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા 101 બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ડભોઈ ખાતે ત્રણ નવી અને લેટેસ્ટ ટેકનોલોજી બસનું લોકાર્પણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરાયું હતું. ડભોઈ એસટી ડેપો ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ત્રણ મિની બસનું લોકાર્પણ કરાયું. આજ રોજ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા 101 બસોનું લોકાર્પણ કરાયું હતું, જેના ભાગરૂપે ડભોઈ ડેપો ખાતે ત્રણ નવી અને લેટેસ્ટ ટેકનોલોજીવાળી બસોનું લોકાર્પણ કરાયું હતું, જેમાં ડભોઈથી હિંમતનગર, ડભોઈથી ગરબાડા, ડભોઈથી ઝાલોદ એમ ત્રણ બસોને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે રિબિન કાપી, લીલી ઝંડી આપી મુસાફરો માટે ત્રણ બસો ફરતી કરાઈ. સાથે છેલ્લા સવા વર્ષથી ભાજપ સરકાર દ્વારા ડભોઈ ડેપો ખાતે નવ બસોની ફાળવણી કરવામાં આવી છે અને આગામી સમયમાં પણ વધુ બસો ફાળવવામાં આવશે એમ શૈલેષ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
વડોદરાથી વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા 101 બસોને લોકાર્પણ કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપ ડભોઈ દર્ભાવતી ડેપો ખાતેથી ત્રણ બસો અત્યારે લોકાર્પણ કરવામાં આવી, જેમાં ડભોઈથી હિંમતનગર, ડભોઈથી ગરબાડા અને ડભોઈથી ઝાલોદ ત્રણ બસો આજથી શરૂ કરવામાં આવી છે અને તમામ નવી અને લેટેસ્ટ બસો ડભોઈ ડેપોને ફાળવવામાં આવી છે. ત્યારે હું સરકારનો આભાર પણ માનું છું અને ડભોઈ તાલુકાની તમામ જનતાને અભિનંદન પાઠવું છું. જે રીતે 22ની ચૂંટણીમાં પ્રચારમાં જતા હતા ત્યારે વિદ્યાર્થીઓ તરફથી, નોકરિયાતો તરફથી, ગામ લોકો તરફથી વારંવાર બસોની ફરિયાદો કરવામાં આવતી હતી કે બસો ઓછી પડે છે. છેલ્લા સવા વર્ષમાં સરકારે ખૂબ જ બસો સમગ્ર ગુજરાતમાં આપી છે અને આ ત્રણ બસો આવવાથી આપણને અત્યાર સુધીમાં સવા વર્ષમાં બીજી નવ બસો ફાળવવામાં આવી છે આ ડેપોને. એટલે લોકોની જે જરૂરિયાત હતી તે પૂરી કરવામાં આવી રહી છે. હજુ પણ કેટલીક બસો ડભોઈ ડેપોને ફાળવવામાં આવશે, જેનાથી ડભોઈના નાગરિકોને ડભોઈ તાલુકામાં તો પ્રવાસ કરી શકશે, પણ વડોદરા જવું હોય, પંચમહાલ જવું હોય, અમદાવાદ, ગાંધીનગર જવું હોય તો પણ આ બસો દ્વારા જઈ શકશે.